સ્થાનિક ભાજપ આગેવાનોના પાપે કોંગ્રેસ દાનેરા તાલુકામાં ભારે લીડ લેશે તેવી શક્યતા વચ્ચે ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સભા ગજવી રહ્યા છે જેમાં મોટી સંખ્યામાં મતદારોએ હાજરી નોંધાવી રહ્યા છે દરેક ગામડા અને દાનેરામાં મામેરા સ્વરૂપે મતદારો ગેનીબેનને દિલથી આશીર્વાદ આપી રહ્યા છે તો બીજી બાજુ લોકોના અનેક પ્રશ્નના ઉકેલની ખાતરી આપતા ગેનીબેન પણ જોવા મળ્યા હતા ધાનેરા કોંગ્રેસ એક જૂથ થઈ મહેનત કરે તો સમગ્ર તાલુકામાં મોટી લીડ નીકળે તેવી પ્રબળ શક્યતા જોવાઈ રહી છે બીજી તરફ ભાજપ આગેવાનોનો ઘમંડ તોડવા ગામડાના મતદારોની તૈયારી જોવા મળી રહ્યા છે સતત ભાજપની સરકાર હોવા છતાં યોગ્ય રજૂઆત કરવામાં સતત નિષ્ફળ ભાજપ આગેવાનોના પાપે ધાનેરા તાલુકામાં કોંગ્રેસ મોટી લીડ લે એમાં કોઈ ઇનકાર નથી ભાજપના દરેક આગેવાન પોતાની જાતને ધારાસભ્ય સમજતા આ વખતે તાલુકાના લોકો ફરી ભાજપ આગેવાનોનો વટ મતદારો કોંગ્રેસ પોતાની ભૂલી મહેનત કરે તો બનાસની બેન મેદાન મારશે તે નક્કી જ છે પણ કોંગ્રેસ ક્યારેક એક બની ભાજપ આગેવાનો વટ ભાંગવા મેદાનમાં ઉતરશે કેવું મુશ્કેલ છે પણ હાલના સમયે સમગ્ર તાલુકામાં તો ગેની બેનની લહેર ચાલે છે એનો ઇન્કાર પણ ન કરી શકાય તો બીજી તરફ આવી લહેર કદાચ ભાજપ આગેવાનીઓ છ વટ કેમ મળ્યા તેની સમીક્ષા પરીક્ષા કરવા મજબૂર ન કરે તે પણ જોવું રહ્યું છે દિલથી કરવા માટે આપ સૌને ખાતરી આપું સરકાર માટે કોઈ વસ્તુ અશક્ય જ નથી આજે ઉદ્યોગપતિઓને આખા જેટલા ગૌચર હતા એનો બધા આપી દીધા અહીંયા પોલીસ કાયદો બનતો હોય તો એક ગરીબને વેચાતી જમીન લઈને પણ સરકારને આપ્યું હોય ને તો એને ખજૂરાના પગ સમાન ગણાય એમને ઈચ્છા શક્તિ હોય તો અને શક્તિ આપણે ઊભી કરવા માટે કોઈ એક વ્યક્તિથી ના થાય સરકાર હોય સરકારમાં પોલિસી બને અને પોલિસીના આધારે આવા પરિવારોનું સર્વે થાય અને સર્વેના આધારે આ પરિવારોને નિયમ અનુસાર અને કરમ પ્રમાણે જે પ્રમાણે આપવાનું થાય એ પ્રમાણે પૂરેપૂરા પ્રયત્નો અમારા પોતાના તમામ આગેવાનોના રહેશે ત્યારે નગરપાલિકા આ મારી પહેલી ચૂંટણી મારી આ પહેલી મીટિંગ છે ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભાગના આમાં મિટિંગો કરી પણ નગરપાલિકામાં પહેલી મિટિંગ છે ત્યારે આ વોર્ડ નંબર એક અને બે એ એક ને બે ના ટોટલ નગરપાલિકાનું મતદાન રાજી કેટલું છે બાવીસ તેવી હજાર તો મર્યાદિત છે ડીસા અને પાલનપુર નગરપાલિકાનું મતદાન એક એક લાખનું છે એના સામે ઘણું ઓછું મતદાન છે ધાનેરા નગરપાલિકાનું વોર્ડ નંબર એક ને બે એટલે બાવી હવે બહુ વધારે એક વોર્ડમાં મતદારો ન ગણી શકાય એવરેજ ત્રણ કે ચાર હજારના ત્રણ હજારના એવરેજ થી મતદાર ગણી શકાય અને એમાં તમે આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા એટલે તમારી લાગણી પ્રેમ સ્નેહ લાગણી બતાવે છે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે નથાભાઈ સાહેબે મને ફરિયાદ કરી કે બેન બધાને વોટ આપવાનો છે પણ તમારા વાળા કોઈ માગવા જતા નથી અને માજા વગર તાર માયે કોઈ ના હાલે એકદમ નું જાવું તો પડે કે ના જવું પડે અમને ખબર હોય કે આ બિલકુલ આપવાનો નથી

નહીં ઘરે ઘરે ફરો સમાજમાં તો રેડી હોય પણ બીજાને વોટ આપો પણ તમે લેવા દો તો નહીં પંડ્યા સંબંધ ભારત ન્યુઝ